માળીયામિંયાણાના પડતર પ્રશ્ન મામલે સામાજિક કાર્યકર ઝુલ્ફીકાર સંઘવાણીએ મામલતદાર કચેરી સામે ઉપવાસ આંદોલનના મંડાણ કર્યા. માળિયા મિયાણા સહિત પાંચ જિલ્લાના મિયાણા સમાજના આગેવાનોએ સમર્થન જાહેર કરી 26 ફેબ્રુઆરી ઉપવાસ છાવણીની લેશે મુલાકાત. માળિયા મિયાણા શહેરના પડતર પ્રશ્નોને વાંચા આપવા સામાજિક કાર્યકર ઝુલ્ફીકાર સંઘવાણી ફરી મેદાને. માળિયા મામલતદાર કચેરી સામે જ ઉપવાસ છાવણી નાખી આંદોલનના મંડાણ કર્યા છે, જેના સમર્થનમાં વિવિધ જિલ્લામાંથી મિયાણા સમાજના આગેવાનો એક દિવસના પ્રતિક ઉપવાસ પર બેસી સમર્થન કરશે, જેમાં અમદાવાદ, રાજકોટ, કચ્છ, ભુજ, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, હળવદ, મોરબી, સુરજબારી, જામનગર, વાંકાનેર સહિત ગુજરાતભરના મિયાણા સમાજના અગ્રણી અને સમાજ ટેકો આપી સમર્થન કરશે. વધુમાં સમસ્ત મિયાણા સમાજ મહાસંગઠનના ગુજરાતના આગેવાનો દ્વારા જાણ કરવામાં આવે છે કે તારીખ 24/2/2025ના રોજથી માળિયા મિયાણાના શહેરા તાલુકાના વણ ઉકેલાયા પ્રાણ પ્રશ્નોને લઈ માળિયા મિયાણાના સામાજિક કાર્યકર સંઘવાણી ઝુલ્ફિકારભાઈ ઉમરદીનભાઈ સહિત અન્ય કાર્યકરો સાથે મામલતદાર કચેરી સામે ઉપવાસ આંદોલનના મંડાણ કર્યા છે, જેના સમર્થનમાં મિયાણા સમાજના જિલ્લા તાલુકાના આગેવાનો મોરબી, અમદાવાદ, રાજકોટ, કચ્છ, ભુજ, સુરેન્દ્રનગર, જામનગર, ધ્રાંગધ્રા, વાંકાનેર, હળવદ, સુરજબારી સહિતના આગેવાનો જાહેર સમર્થન આપી તારીખ 26/2/2025ના રોજ સવારના 9થી સાંજના 5 વાગ્યા સુધી મામલતદાર કચેરી સામે ઉપવાસ છાવણીમાં બેઠેલ સામાજિક કાર્યકરને સમર્થન આપી એક દિવસીય પ્રતિક ઉપવાસ પર બેસી આમરણાંત આંદોલનને સમર્થન આપશે તેવું મિયાણા સમાજના અગ્રણીઓએ લેખિતમાં મામલતદારશ્રીને આવેદન પાઠવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ગોપાલ ઠાકોર સાથે રઝાક બુખારી, મોરબી.
યુસુફભાઈ કરીમભાઈ, સમસ્ત મિયાણા મુસ્લિમ સમાજ મહાસંગઠન ટ્રસ્ટ પ્રદેશ મહામંત્રી. આજ રોજ તારીખ 25/2ના રોજ આવેદન આપ્યું અને કાલે 26/2/25ના રોજ સવારે 9થી 5 વાગે સંધવાણી જુલ્ફિકારભાઈ ઉમરદીનભાઈને સપોર્ટ કરતો અમે દરેક શહેરના, ગુજરાતના લગભગ શહેરોમાંથી મોરબી, રાજકોટ, ભુજ, કચ્છ, સુરેન્દ્રનગર, જામનગર, ધ્રાંગધ્રા, વાંકાનેર, હળવદ, સુરજબારી સહિતના ગામોના આગેવાનો ઓછામાં ઓછા 5, વધી વધીને જેટલી સંખ્યા થાય તે અમે કાલે 9થી 5 દરમિયાન પ્રતિક ઉપવાસ પર બેસીને જુલ્ફિકારભાઈને સમર્થન આપીશું અને જરૂર પડે તો આનાથી પણ વધારે આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની પણ ગણતરી છે.
માળિયા મિયાણાની અંદર અમારા આગેવાન શ્રી જુલ્ફીભાઈ સંધવાણી આમરણ ઉપવાસ માથે બેસે છે, જેનું વિઝન છે કે અમારી ઓફિસો સ્થળાંતર થઈ રહી છે, તો અહીંયા લઘુમતી કોમ 80% લઘુમતી કોમ છે, સરાસર આ પબ્લિક ઉપર અન્યાય થઈ રહ્યો છે અને ઓફિસનો ટાઈમ 10:30નો ગવર્મેન્ટ માન્ય મુજબ છે, છતાં પણ અહીંયા કોઈ 10% સ્ટાફ દેખાતો નથી. સરકારશ્રીને મારી વિનંતી છે કે સમયસર સ્ટાફ આવે એવી અમે અપેક્ષા રાખી છીએ અને આનો વહેલી તકે અમને ન્યાય મળે એવી અપેક્ષા સાથે હું વિરમું છું. જય હિન્દ.